હા, વાવથી બોલે જસુભાઈ બારોટ.
હા હા, બોલો બોલો જસુભાઈ.
હા,
બોલો બોલો.
કોઈ સારું પાત્ર હોય તો કહેજો.
હા હા, કોનું કરવાનું, કોનું છે?
હા, મારું ખુદનો, જસુભાઈ બારોટનો.
એમ એમ હમ બરોબર.
હમ હમ
શું તમે કામ કરો છો અત્યારે?
હું જજમાન વર્તી કરું છું.
એમ કરો છો?
હમ
હા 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 હા,
જજમાન વર્તી.
એમ. તમારું ગામનું નામ શું છે?
ગામનું નામ છે વાવ.
અચ્છા, ગામ વાવ. જિલ્લો જિલ્લો તાલુકો કયો લાગે?
એમ તો હવે જિલ્લો બનાસકાંઠા, જિલ્લો તો થરાદ થવાનો છે. મારું આધાર કાર્ડ ને પાન કાર્ડ ને બધું થરાદનું જ છે.
એમ, થરાદનું.
હા, થરાદનું જ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરોબર. ત્યાં પ્લોટ લીધેલ છે આપણે.
હા હા હા, એક જ મિનિટ, તમારું નામ લખી લો જરાક.
હા,
જસુભાઈ.
ગણેશજી બારોટ.
પપ્પાનું નામ શું છે?
ગણેશજી.
એક જ મિનિટ, સમજાતું નથી.
ગણપતભાઈ
દલપતભાઈ બારોટ.
બારોટ વય વંચા.
વયવંચા, હા,
હમ
વંચા.
એટલે મતલબ વય વાંચનારા, જૂના ચોપડા વાંચનારા.
એમ એમ એમ, વય વાંચનાર, હા બરોબર છે. એટલે વય વંચા, હા બરોબર છે. જે બારોટ પાંચ જે ઓલા ચોપડા હોય
આઈ આઈ હાજે
બસ એ રીતનું છે ને. બરોબર બરોબર.
પેઢિયા હોય ને.
હા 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 હા. ગામનું નામ શું કીધું? એક મિનિટ, હું જરા યાદ નથી ગયો પાછી.
ગામનું તો આપણે કીધું ને, મારો હાલ થરાદનું જ છે, વજેગઢ નું છે, વજેગઢ થરાદ.
ગામનો વજેગઢ.
હું વજેગઢ થરાદ.
ગુડ. જિલ્લો બનાસકાંઠા.
પણ હાલ જિલ્લો હાલ તો બનાસકાંઠા લાગે છે, પણ જિલ્લો આપણે થરાદ બનવાનો છે.
એમ. અને તાલુકો કયો લાગે આપણે?
તાલુકો તાલુકો થરાદ લાગે.
અચ્છા, થરાદ.
હાલ તો હું વાવ રહું છું, વાવ નવા વર્ષ.
અચ્છા, હા હા બરોબર. તમારો તમારો મોબાઈલ નંબર બોલો જી.
મારો મોબાઈલ નંબર છે આપણે આજે છોતેર ડબલ જીરો બત્રીસ પચાસ ચોત્રીસ.
હા, છોતેર ડબલ જીરો બત્રીસ પચાસ ચોત્રીસ. રેડી?
હા, બત્રીસ પચાસ ચોત્રીસ.
હા જી, હા જી, હા જી, હા બરોબર છે. તમારા ફેમિલીમાં કોણ કોણ?
મારે બે ભાઈ ને પપ્પા, મમ્મી ને બેન.
બરાબર છે, બરાબર છે. પછી જે બીજા ભાઈ છે એ મોટા ભાઈ કે નાના ભાઈ?
એ નાના ભાઈ છે. એ વાત કરતા વાત કરતા નાના ભાઈ છે.
એ નાના ભાઈ છે, નાના ભાઈ છે. હા હા બરોબર છે. પછી નાના ભાઈના મેરેજ થઈ ગયા છે?
હા, એ થઈ ગયા છે,
એમ. તો એવું કેમ થયું કે ભાઈ નાના ભાઈના થઈ ગયા અને તમે રહી ગયા?
એ રહી ગયા.
<laughs> એવું છે. તો હું હું રાજકોટ,
હાલ તમે ક્યાં રહો છો? રાજ કઈ જગ્યાએ?
રાજકોટ મોવડીમાં.
મહુડીમાં એમ ને? તો આપણે આ દૂધસાગર ડેરી ક્યાં આવી?
દૂધસાગર તો આપણે ઘણી દૂર થાય.
દૂધ ફારૂક મચ્છી ને
હમ હમ, આ દૂર થાય આપણે.
તમારે થાય ને?
હમ, ઘણી દૂર થાય.
બરોબર બરોબર.
હા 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 હા. પછી તમે ભણેલું કેટલા છો?
ભણેલો ને ભણેલો તો હા, આમ તો ચોપડી છે, પણ પછી મારે ચોપડામાં કરવાનું હતું ને પછી હું ચોપડામાં ધ્યાન દેવા માંડ્યો.
હા, એ તો બરોબર. તમારે તો જો કે આ લોહીમાં હોય ને ચોપડા લખવાનું એટલે તમારે તો એટલું તો તમને આવડતું જ હોય ને.
હા હા એ
એ સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે, બરોબર છે.
હા
એટલે તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
હમ અગાઉ તો થયેલું હતું, પણ પછી બધું એમ જ થઈ ગયું બધું. પછી બારોટામાં બધી ખામી આવવા માંડી ને એટલે
હા હા. એટલે કેમ, શું પ્રોબ્લેમ શું થયો એમાં?
પ્રોબ્લેમ તો પછી છૂટા કરી નાખ્યા.
એમ એટલે વાંધો શું પડ્યો બે માણસ?
વાંધો તો શું પડે, પણ પછી નતું બરોબર.
એમ. હમ હમ. બરોબર છે, બરોબર છે.
ગરીબ હોય ને તો ચાલે,
હે?
ગરીબ ગમે તે જાતિ હોય તો ચાલે.
હા હા, એ તો ગરીબ ઘરનું કોઈ હોય છે તો એવું કોન્ટેક્ટ તમારો કરાવીશ હું તમને.
હમ
પછી તમારે રહેવા માટે મકાન માલિકીના જ છે?
હા, માલિક.
એમ. હા હા હા. એ તમારે તમારે વજેગઢમાં જ છે મકાન?
વજેગઢમાં તો હવે બનાવવાનું છે, કેમ કે પલોટ લીધો છે, હમણાં લીધો છે પલોટ, હવે બનાવવાનો છે મકાન તો. હા, એક વાવ તો ખુદ ઘરનું મકાન છે.
અચ્છા, વાવમાં ઘરનું મકાન છે.
વાવ વાવ.
હા, બરોબર છે.
હા
સમજાઈ ગયું. આ તો બધું પ્લોટિંગમાંથી તમે બનાવવાના છો.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી આ તમે જજમાન વૃત્તિ કરો છો એ સિવાય બીજું કઈ કામ કરો છો કે એ જ કરો છો તમે?
બધી મારે તો જજમાન ઘણા છે ને એ બાજુ છે.
એમ.
હમ
હા, બરોબર છે.
બરોબર.
પછી આની મહિને આવક કેટલી તમારે થઈ જતી હશે?
મારે આવક થાય પંદર થી વીસ હજારની.
અચ્છા અચ્છા, વીસ હજાર જેવી તમારે આવક થઈ જાય. હા, બરોબર છે, સમજાઈ ગયું. પછી આ મકાન તમારું છે કેટલા રૂમ વાળું છે?
અમારે રૂમ ને રૂમ તો આપણે
હે?
રૂમ તો એક જ છે.
અચ્છા, એક રૂમ છે. હા હા, બરોબર.
વાવમાં ઘણા મકાન ખાલી પડ્યા છે. વાવમાં મારે વાવમાં કોઈ વાંસમાં કોઈ રહેતો નથી, બધા ખેતરમાં રહીએ એટલે પછી.
એમ. હા, બરોબર છે. તમારે મકાન ઈઝીલી મળી જાય ખરા એમ?
હા, નવ ટોણ આવે તો પછી બાજુમાં
એમ.
થઈ ગયું હવે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારે તમારું ગામ છે એનાથી જે સિટી કેટલું નજીક થઈ જાય?
અમારે અમારે તો કોઈ સિટી તો અડધો કિલોમીટર થાય.
એમ, અડધો કિલોમીટર થાય. હા હા હા.
અને બીજું તો મારે સિટી જ છે.
એમ.
હમ
હા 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 હા.
હમ ડીસા રોડે આપડે મકાન છે.
એમ એમ. હા હા. પછી આ તમારું જે ગામ છે એ કે એ કેવડું કેવડું છે? વસ્તી કેટલી છે તમારા ગામની?
મારા ગામમાં પચાસ ઘર છે.
હે?
પચાસ ઘર.
કેટલા ઘર?
પચાસ સાઠ ઘર છે, પણ બીજા બાજુના ગામમાં તો ઘણા ઘર છે, બસો પાંચસો.
એમ.
બાજુ મોટો ગામ છે ને, પાસે લખાપીના ધામ આવી ગયું તો રાજપૂત ધામ.
સમજાય સમજાય. આપણું પચાસ સાઠ ગામનું, પચાસ સાઠ ઘરની વસ્તી છે આપણે, બરોબર.
બધા ખેતરમાં રહીએ છીએ.
અચ્છા, ખેતરમાં રહ્યો છો?
બધા બધા ખેતરમાં જ રહીએ, લોકો બધા ખેતરમાં રહીએ છીએ, બરાબર.
અચ્છા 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 અચ્છા. હા હા હા, બરોબર છે, બરોબર છે.
પછી કોઈ ખેતર નજીક નજીક છે બધા. બીજું લખાપીર નું મોટું ધામ આવી ગયું અમારે ખીમાણાવાસની અંદર, લખોપીર મોટા ધામ છે.
એમ એમ. હમ હમ.
પીર બીજું માતા સિગોતર નું મોટું ધામ છે મારે વાવમાં જ.
સિકોતર માનું?
હા, સિગોતર મોટો ધામ છે. અને પાસે અમારે બાર કિલોમીટર ધણીધર ધીમા થાય, ધીમા.
ધીમા, હા હા હા. ત્યાં શું છે?
હા, ત્યાં મોટું ધામ છે ધરણીધર ભગવાનનું.
એમ એમ. હમ હમ.
હા,
બરોબર બરોબર.
મોટો ધામ છે.
એમ, મોટું ધામ છે. હા હા હા.
આટલી જાત્રા કરે છેલ્લે અહીં આવવું પડે ઢીમા.
એમ, જે કોઈ જાત્રા કરે છેલ્લે અહીંયા આવવું પડે.
હા, ઢીમા ભાઈ અહીં આવવું પડે ઢીમા, તો જ જાત્રા વગર ન કરે ન વધે.
એમ, નકર વધે.
ડાકોરમાં જેવું મંદિર છે એવું જ છે.
ડાકોરમાં છે એવું જ મંદિર.
હા, એ છે. પછી આ જે દ્વારકા મંદિર છે એવો ને એવો સન્મુખ અહીં કને છે મારે ઢીમામાં જ.
એમ. હમ હમ હમ.
હા, ભરાય છે મોટો.
એમ, વાહ વાહ.
હમ, બરોબર. કોનો મેળો ભરાય છે. અને પાસે અમારે અહીંથી લગભગ સત્યાવીસ કિલોમીટર ને સત્યાવીસ ને સુડતાલીસ કિલોમીટર જેવું થાય નડાબેટ.
નડાબેટ, હા હા. ત્યાં શું છે?
અહીંયા નડેશ્વરી માતાનું મોટો ધામ છે.
નડેશ્વર માતા.
હા, નડેશ્વરી માતા.
નડેશ્વરી માતા, હા હા હા.
બરોબર. જનતાવાળા મહારાજ છે ને,
હા હા.
આ એ ત્યાં આવે છે દર વર્ષે. હજી આજે મેળો હતો નડેશ્વરી માતાનો.
મેળો હોય આજે?
હમ, આજે મેળો હતો. અને જયારે નવઘણ હતો, નવઘણ ત્યાં ગયો હતો ને, અને પછી અહીંયાથી આગળ ભારત અમારે પાકિસ્તાન નજીક થાય ત્યાંથી નડેશ્વરી માતાથી.
હમ હમ. પાકિસ્તાન નજીક થઈ જાય.
હા, પાકિસ્તાન નજીક થાય, પણ પાછા શું કે તાર ગોઠવેલ છે પાછા.
હા, તાર મારેલા છે. હા, બરોબર છે. અહીંયા સરહદ આપણી આપણી સરહદ પૂરી થાય અને ત્યાંની સરહદ ચાલુ થાય એમ ને?
સરહદ.
પાકિસ્તાનની સરહદ ચાલુ થાય. હા, બરોબર.
પેલા આપણે હતો ને જયારે જાલ નથી, જાલ ત્યાં રોકી હતી સોમરે સંધમાં.
હા હા, જાલ માન રોક્યા હતા. હા, બરોબર. હા હા.
પછી નવઘણે છોડાવી હતી. સાત દરિયા હતા, ચુસી ગઈ માતાજી નડેશ્વરી
હમ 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 હમ.
બધું ત્યાં.
ઓહો હો, હા હા, બરોબર.
એ રણા ભુજ લીધી આપણે.
એમ. હમ હમ હમ.
રાજસ્થાન નજીક લાગે પાછી.
રાજસ્થાન.
રાજસ્થાન અહીંથી સત્તાવન કિલોમીટર થાય.
એમ, વાહ વાહ વાહ. સર, તો ઘણું નજીક થઈ જાય. હમ.
છે અહીંથી.
એમ.
અમારે વાવથી ડીસા પડે બોતેર કિલોમીટર.
ડીસા બોતેર કિલોમીટર થાય. હા, બરોબર.
ધોનેરા બોતેર કિલોમીટર.
ધાનેરા નજીક થઈ જાય.
હા, ભીલડી વાળી આવે ને રેલવે.
હા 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 હા.
જોધપુર જાય સીધી.
જોધપુર, હા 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 હા, બરોબર.
જોધપુર જોધપુર થી રામદેવરા.
રામદેવરા, વાહ વાહ વાહ. હા હા, બરોબર છે.
મારે નજીક પડે અહીંથી.
એમ એમ. હમ હમ હમ.
બાજુ ગતિ કરાવી જાઓ.
સો ટકા. આપણે ભીનમાલ ત્યાંથી કેટલું થાય? ભીનમાલ ખબર છે? ભીનમાલ
અહીંથી સત્તાવન કિલોમીટર આપણે ભાઈ આપણે
એમ.
અને કિલોમીટર રાણી રાણીવાડાથી પછી ત્રીસ કિલોમીટર થાય ભીનમાળ.
અચ્છા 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 અચ્છા.
ભીનમાળ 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 મોટું ધામ છે, માતાનું છે.
હા હા હા, એ અમારા કુળદેવી છે એ.
હા, સોલંકીની માતા કોણ તારે?
હા, સોલંકીની માં, ખેમરી માં,
હા ભાઈ, ખીમતમાં.
ખીમતમાં. એ અમારા એ અમારા માતાજી છે. અમારે હમણાં આવવાનું છે ત્યાં.
બરોબર. અને આમ સોલંકી બે કુળ પૂજે છે, કેમ કે અહીં બહુચરાજી પૂજે છે પાટણના.
એમ એમ. હમ હમ
બહુચરાજી કેવરાય છે ને,
હમ બરોબર બરોબર.
ને અહીંયા ગાડી હવે ઠેઠ જાય છે.
એમ ઉપર ગાડી ગઈ.
હવે આ રસ્તો કરી નથી, ઉપર ગાડી જાય ઠેઠ.
એમ, વાહ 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 ભાઈ.
ગાડી લઈને ઉપર જવરાય.
એમ એમ. હમ હમ
બીજું જમવાનું બધું સુવિધા બીજી સારી, રહેવાની સગવડતા સારી
એમ રહેવાનું બધું.
બધું. પાસે પાસે આવ્યું સુંધા માતા, અહીંયાથી વીસ કિલોમીટર
કેવા માતા?
સુંધા માતા.
સુંધા માતા.
હા, સુંધા માતા દર્શન કરવા જજો.
એમ. હા, એ તો જ્યાં લાભ લે.
હા, હાજે યાર એક ભેગ જ થાય.
એક જ આરતી થાય.
હા, એક હજાર. કેમ કે અમારે જવાનું જવાનું હોય ને, અમારે એ બાજુ જજમાન જવાનું હોય ને, જઈએ.
એમ એમ. હમ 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 વાહ વાહ, હા બરોબર છે.
હમ તમે ગાડી લીધા હોય ધાંધ્રાથી તમે ડાયરેક્ટ ધાંધ્રાબાદ થી અડાય ને આપણે થરાદમાંથી અડાય.
બહુ. એ અમે તો ટ્રેનમાં આવવાના છે, કારણ કે અમારા જાજા વ્યક્તિ આવવાના છે અહીંથી, લગભગ દસ દસ બાર દસ બાર વ્યક્તિ કા પંદર વ્યક્તિ થઈ જશું.
હા, તો ભીલડી ટ્રેન તો તમારે ભીનમાં ભીલડી ભીલડી હું ભીલડી આવે સીધું ધાંધ્રા વાળી વાળા ભીનમાં
એમ. હમ હમ હા બરોબર,
સ્ટેશન.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
હમ હા, તો
ભલે, હા સો ટકા, કાંઈ વાંધો નહીં. આપણે હવે તમારો ઓડિયો મૂકશું, કોઈ સારું સારું પાત્ર તમને મળી જાય.
હા
બરાબર છે. તમારો મને ફોટો મોકલજો ને,
હા,
તમારો મને ફોટો મોકલી દો. બરાબર છે, આપણે તમારો ઓડિયો મૂકશું. બરાબર છે. અને તમારે કઈ સમાજનું એવું કઈ છે, કયા સમાજમાં કરવું એવું કઈ?
તો એ ચાલે જે હોય.
ઓકે ઓકે, કોઈ પણ સમાજ હોય તો તમારે હાલે, કઈ તમારા સમાજ હારે કઈ વાંધો નથી. બરાબર ને?
હા,
ભલે ભલે, કઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું.
બરોબર. નામ યાદ રાખો, ગણપતિ બારો જસુભાઈ.
હા જી હાજી, લખાઈ લખાઈ ગયો લખાઈ ગયો. આપણે બુકની અંદર નામ લખી લીધું, મોબાઈલ નંબર બધું લખી લીધું. બરાબર.
હા.
હા હા, કાંઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.